બેટા તારું સ્ટાર્ટઅપ ગેરંટી આપું છું થઈ જશે બેટા લોન માટે વાત તો થઈ ગઈ છે ને હા પપ્પા ગેરંટી છે મળી જશે લોન પણ બેટા આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી છે ને વિશ્વાસ વિશ્વાસ હા વિશ્વાસ આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ ભારતને વિશ્વાસ રેતની રેખા નહીં પથ્થરની લકીર છે આ મોદીની ગેરંટી છે કમરનું બટન દબાવો ભાજપને વિજય બનાવો

મતદાન સંબંધની તમામ તૈયારીઓ થઈ ગઈ છે આપણે ત્રેવીસો છવ્વીસ મતદાન મથકો છે અને ઓગણીસ લાખ છોતેર હજાર જેટલા મતદારો છે મતદાન મથક ઉપર તમામ વ્યવસ્થા મતદારોને કોઈ મુશ્કેલી ન પડે જ્યાં આગળ છાંયડાની જરૂર છે ત્યાં આગળ મંડપ પાણીની વ્યવસ્થા પણ આપણે મતદાન મથક ઉપર ગોઠવેલી છે હીટવેવને ધ્યાનમાં રાખીને આપણે દરેક મતદાન મથક ઉપર એક આશા વર્કર બેનને આપણે ડ્યુટી આપેલી છે એ તમામ પ્રાઇમરી દવાઓ સાથે ઓઆરએસના પેકેજ સાથે એ બુથ ઉપર રહેશે અને સાબરકાંઠાના મતદારોને મારી એક વિનંતી છે કે આપણું ગત લોકસભામાં પણ નેશનલ એવરેજ કરતાં વધારે વોટિંગ થયું હતું અને ગત વિધાનસભામાં પણ સ્ટેટ એવરેજ કરતાં અને રાજ્યમાં બીજા નંબરે આપણું વોટિંગની ટકાવારી હતી તો આ વખતે પણ તમામ મતદારોને મારી વિનંતી છે કે આપ મોટી સંખ્યામાં મતદાન કરો અને ચેતવણી છે ધ્યાનમાં ધ્યાનમાં રાખીને આપણે રાખીએ તકેદારીના લઈએ અને મોટા પ્રમાણમાં વોટિંગ કરીએ હીટવેવમાં સામાન્ય રીતે સુતરાઉ કપડા ખુલ્લા કપડાં પહેરવા પુષ્કળ પાણી પીવું તાજા ફળોનો રસ પીવો અને એ બધાને ધ્યાનમાં રાખી અને તકેદારી રાખી અને આપણે મોટી સંખ્યામાં મતદાન કરીએ એવી મારી સૌને અપીલ છે દરેક દરેક મતદાન મથક ઉપર આપણે જ્યાં મતદાન મથક ઉપર એના મતદાન મથકની બહાર શેડ નથી ઓસરી નથી એવા તમામ મતદાન મથકો ઉપર આપણે ઈડર જ નહીં પણ પ્રાતિજ હિંમતનગર અને ખેડવરમમાં એટલે ચારેય વિધાનસભા કોન્સ્ટિટ્યુઅન્સીમાં જ્યાં આગળ મતદાન મથકની બહાર શેડ નથી સીધો જ ત્યાં આગળ આપણે મંડપની વ્યવસ્થા કરી છે પાણીની વ્યવસ્થા છે ત્રણથી વધારે મતદાન મથકો છે ત્યાં આગળ ખુરશી બેઠકની પણ વ્યવસ્થા કરી છે શક્ય હોય ત્યાં પંખાની પણ વ્યવસ્થા અમે કરવા પ્રયત્ન કર્યો છે ટૂંકમાં મતદારો જો બપોરના સમયે આવ્યા હોય તો એમને કોઈ મુશ્કેલી ન પડે એના માટે અમે હીટવેવને ધ્યાનમાં રાખીને આપણે તકેદારી લઈ રહ્યા છીએ આ ચૂંટણી પ્રક્રિયામાં અમારે પોલિંગ સ્ટાફ એ ઉપરાંત અમારા જોનલ આસિસ્ટન્ટ જોનલ એના બધા જે સ્ટાફ

ચૂંટણી ફરજ ઉપર જોડાયેલા કોઈ અધિકારી કર્મચારી મતદાનથી વંચિત ના રહે એની પણ અમે કાળજી લીધી છે તારીખ સોળ ત્રણ થી જે આદર્શ આચાર સંહિતા નો અમલવારી થઈ છે ત્યારથી અમે સાબરકાંઠાના જિલ્લાના અલગ અલગ ભાગોમાં પેરામિલિટરી ફોર્સ પોલીસનો ઉપયોગ કરી અને બસ્સોથી વધારે ફ્લેગ માર્ચ રૂટ માર્ચ કરી છે અને લોકોનો વિશ્વાસ સંપાદન કરે તેવી પ્રક્રિયા હાથ ધરેલી છે કા પોલીસની કામગીરીની વાત કરું તો સાબરકાંઠા જિલ્લાની જે સરહદો છે એ રાજસ્થાન સાથે જોડાયેલી છે એકસો પંચ્યાસી કિલોમીટરનો સરહદી વિસ્તાર છે ત્યાં અમે દસ જેટલી ઇન્ટરસ્ટેટ ચેકપોસ્ટ કાર્યરત કરી હતી જેના પર સીપીએમએફ પોલીસ અને હોમગાર્ડની અમે ફાળવણી કરેલી હતી તમામ ચેકપોસ્ટ પર સીસીટીવી કેમેરા પણ લગાડેલા છે અને બોડી વોન કેમેરા તેમજ બ્રેથ એલાઇઝરનો બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરી ત્યાં વાહન ચેકિંગ કરવામાં આવે છે ત્યાં ત્યાં ટોટલ જે કેસની કર ચેકપોસ્ટના જે કેસની વિગતો કરવામાં આવે તો ટોટલ છ લાખ નેવ્યાસી હજાર જેટલો પ્રોહિબિશનનો મુદ્દામાલ ચેકપોસ્ટથી અમે રિકવર કર્યો છે અને એક એનડીપીએસનો કેસ પણ ચેકપોસ્ટ ઉપર કરેલો છે સીઆરપીસીની વિવિધ કલમો હેઠળ જો અટકાયતી પગલાંની વાત કરવામાં આવે તો બાર હજારથી વધારે અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે જેમાં અગિયાર જેટલા પાસા અને સાહીઠ જેટલા તડીપારના હુકમો પણ થયેલા છે બિનજામીન લાયક એટલે નોન અવેલેબલ વોરંટ જે છે એ બે હજાર એકસો ને ચૌદ જેટલા નોન વેલેબલ વોરંટી બજવણી પણ કરવામાં આવી છે પરવાનાવાળા જેટલા પરવાનાવાળા હથિયાર જે છે એ બારસોને સડસઠ જેટલા હથિયાર એ જમા કરવામાં આવ્યા છે અને સોળ ત્રણથી અત્યાર સુધી ટોટલ પ્રોહિબિશનની કામગીરી ગણવામાં આવે છે જિલ્લામાં તો બારસોને બાણું જેટલા પ્રોહિબિશનના કેસ કરી સોળ લાખથી વધુનો દારૂ જપ્ત કર્યો છે અને અડસઠ લાખથી વધારેનો મુદ્દામાલ પણ એમાં જપ્ત કરવામાં આવ્યો છે ટોટલ એકસો દસ જેટલા નાસ્તા ફરતા આરોપીઓ પકડવામાં આવે છે અને બે પેરોલ જમ્પ જે કરેલા છે એ આરોપીને પકડવામાં આવે છે ચાર જેટલા ગેરકાયદેસર હથિયારો પણ કરવામાં છે સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના YouTube યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો બે લાયકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને Twitter પર